ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં છે ને આજ તો મારી હારવાર આધુબેન પણ જાગી ગઈ છે અને આધુ પાછી રીસાઈ ગઈ છે. સવાર વાત મૂકી હું ભાખરી કરું, આમ જોઈ લો. કોને ભાખરી કરવી છે? હું કરું? હાલો હમણાં હું કરું હો. તો જો અત્યારમાં જો ભાખરી બની ગઈ છે, હીરું હાટું બટેકા પૌવા બની ગયા છે, ચા દૂધ ને ચા ને બધું જ રેડી થઈ ગયું છે. તો ચાલો ફટાફટ છે નાસ્તો કરવા માટે બેસી જઈએ ને હીરું પણ જાગી ગઈ છે. Mummy good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો દીકરા નાસ્તો કરવા બેઠા. બેસવું છે ને બેટા? ના તો હું કરું, ભાખરી બનાવો? તો હું ભાખરી બનાવું? સારું હાલો, હું ભાખરી બનાવું ને આધુ છે ને નાસ્તો કરવા માટે બેસી છે. નાસ્તો કરવા માટે પણ બેસી ગઈ છું ને નાસ્તામાં લઈ લીધી છે ભાખરી છે, ચા છે અને આ બાજુ જો આધુની ડીશ પણ રેડી થઈ ગઈ છે અને આધુ જમવા માટે બેસી ગઈ છે. આધુ બટા મમ્મા નાસ્તો કરાવે? હે પોલીસ ગાડી જૂતા જૂતા એને પૈસાને પોલીસ ગાડી જોઈ છે તો પોલીસ ગાડી આમાંથી બતાવવું એને અને નાસ્તો પણ એને કરાવવા મળે ફટાફટ. એટલે એને ગાડીમાં પેટ્રોલ પુરાય એટલે ગાડી હાલવા મળે. એને જોઈને બંગા આવે તે હુતી રહેતી હોય તો અત્યારે આ બંગા ખાતી. પોલીસ ગાડી કરી દો. ચાલો તો આધુને પોલીસ ગાડી કરી દો. કરીને આધુ પણ રેડી થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છું. આધુ હું ખાધું તે આજે બટા? હે જુઠ્ઠું બોલે દીક, કોબીનું શાક નથી ખાધું. હું ખાધું બોલો? આમ જો બહાર બધા વાટે ઊભા છે ને આધુને ખબર પડી ગઈ છે મારા મમ્મીને જવાનો સમય થઈ ગયો છે એટલે મારી પહેલા બહાર નીકળી ગઈ છે. આધુ હે દીકુ, હેનું શાક ખાધું કેતો હરખું? હું ખાધું? કોબીનું શાક નહીં, આજે એને બટેકા પૌવા ખાધા છે. હીરું કે મમ્મી આધુને છે ને ગાડીમાં કે પેટ્રોલ પુરાઈ ગયું લાગે છે. મેં કીધું હા, એને પેટ્રોલ પુરાઈ ગયું, બટેકા પૌવા ખાઈ લીધા ને એટલે તે હીરું તો સ્કૂલે વહી ગઈ છે. મારે પણ શોરૂમમાં જવાનો ટાઈમ થઈ ગયો છે તો ચાલો હવે જઈએ. જો ઘરે આવી ગઈ છે ને આવતા હોય હીરું જો શું જોતું છે? બેગ. શું કરવી છે તાર બેગને?
લખવું છે.
અત્યારમાં અત્યારમાં હોમવર્ક
બહુ બધું હોમવર્ક છે.
કેમ બહુ બધું લી? આ પાછળથી પણ કોણ મારે છે? દીક ક્યાં હતો અત્યાર સુધી? ક્યાં મારા દીક ક્યાં ગયો તો બટા તું? હે અછિતબેન ઘરે ગઈ હતી? આજે ન્યુ ન્યુ બાબા પહેર્યા લાગે છે દીકાએ.
મમ્મી, આનું એ કેમ નવા?
આજે દીકાએ ન્યુ ન્યુ બાબા. હું
આનું એ કેમ નવા?
હા તું મને શું ખબર ભાઈ કેમ નયા નયા કપડા પહેર્યા? ટાટા ગઈ હતી? હે કોની યાર ટાટા ગઈ હતી? હે દીકુ હું ટાટા નહોતી ગઈ એમ તો ક્યાં ગઈ હતી? કાઢ નાખ એમ ન કઢાય. હાલો જમવામાં શું બનાવ્યું છે બાઈ એ જોઈએ આપણે. દાળ ભાત શાક રોટલી તુરિયા. મમ્મી તુરિયાનું શાક કર્યું?
હા,
હા એટલે તમારી દીકરી કહે છે તુરિયા એમ.
જોઈને જ ગઈ છે આગળ. પેલા કે મને ખાવા દો ને પછી પાછી લેશન
હા એટલે એને ખબર હોય.
તને તુરિયા ન ભાવે તો હું ભાવે તને? દાળ ભાત. તો ચાલો તને દાળ ભાત ખવડાવું અને અમે તુરિયાનું શાક ખાઈ. તું બાજુમાં શું કરતી હતી? કોની ઘરે ગઈ હતી?
એ હસુના માસી સોમવારે મેં થયા ને હારે વહી ગઈ સીધી.
જોન કે મુખવાસ ખાવા ગઈ હતી બાજુવાળાને ત્યાં.
હા, એ કે હું ખાસ
આ માટે જો બેસી ગઈ છે અને જમવામાં લઈ લીધું છે શાક છે, રોટલી છે અને કાસરી, અને હીરો જો દાળ ભાત ખાય છે. અને આજુ તે ખાઈ લીધું બટા? હવે શું ખાવું છે? હવે બટાકા પૌવા ખાવા છે કે ભાત ખાવા છે હજી કોરા? શું ખાવું છે? બટાકા પૌવા? લાવો ખોલી દો, હાલો. એટલે ચાલો હું પણ ફટાફટ જમવા મળું. અને જમીને ફ્રી થઈ ગઈ છું અને આધુ જો હુવા માટે રેડી થઈ ગઈ છે. આધુ હાલા કરવા છે ને બટા? હવે ખાઈ લીધું એટલે?
નહીં, કેમ કરે છો?
હે
કેમ કરે છો?
બા કેમ કરે છે? બા તો કપડાં હકેલે છે, ગીત ગાતા ગાતા કપડાં હકેલે છે. તું શું કરશો? હે
સત્સંગમાં આવી પછી વાતો કરશો નહીં,
તારે જાવું સત્સંગમાં? દીકુ તારે સત્સંગમાં જવું છે? હે આની લેતા જજો સત્સંગમાં હારે.
સંતોષ.
અને હીરુ છે ને હોમવર્ક કરે છે. તો હાલો જોઈ હીરુ હું હોમવર્ક કરે છે. હીરુ કેટલું હોમવર્ક આપ્યું છે મેમે?
આ શબ્દ નથી આવડતો.
હું કયો શબ્દ?
આ ક્યાં લખવાનું છે?
ગોળ. એ તો તાર લખાઈ ગયો ગોળ.
ક્યાં?
ગોળ તો પેલા તે લખ્યું, હવે શું છે? હીરો.
આ ગોળ.
તે લખ્યું તો ખરું પહેલામાં ગોળ.
પછી
હા, એ પછીનો અક્ષર હીરો. હવે જ્યાં હીરો હોય ત્યાં લખી નાખ.
હીરો અહીંયા.
અને ચાલો જો બે વાગવા આવ્યા છે અને તો મારે ટિફિન લઈને પણ જવાનું છે, કેમ કે એને શરદી થઈ ગઈ. બે અમે સવારમાં દવા લઈ આવ્યા પાછા બીજી વાર અને દવા પીધી ને મને તો ઘણું ખરું આમ પચાસ ટકા જેવું સારું થઈ ગયું છે. તો એટલે પણ એ રીતે છે. તમે કાંઈ નહીં, આજે છે ને દાળ ભાત શાક રોટલી મેં ખાઈ લ્યો, ગરમા ગરમ ભાત ને એવું લઈને આવું. તેની હાટું જો ભાત ને દાળ ને બધું લઈને જાઉં છું. અને કાલે તો છે ને કેટલા બધા ઘરે મહેમાન આવ્યા હતા. કાં હીરો, કાલે કેટલા મહેમાન આવ્યા હતા?
મારે કેટલા બધા પૈસા થઈ ગયા?
હા, બધા મહેમાને પૈસા આવ્યા ને હીરો કે મારા કેટલા બધા પૈસા થઈ ગયા. કોણ આવ્યું તું મહેમાન?
પિનલપિન શેરી વાળા.
હા હા, પિનલબેનની છે ને શેરીવાળા બધા જ લોકો આવ્યા હતા બેસવા માટે. એ ક્યાંક મેરેજમાં ગયા હતા ને ત્યાંથી આવ્યા હતા. મેં કીધું હાલો હું હુઈ જાઉં, હજી તો હું નાઇટ ડ્રેસ પહેરે જતી હતી ને ત્યાં જ મહેમાન આવી ગયા. પછી બધા મહેમાન બેઠા, ચા પાણી ને આઈસ્ક્રીમ ને બધું કર્યું. અને પછી વહેલું કાલ હુઈ જાવ હતું ને તોય અગિયાર વાગે છે એક વારો આવ્યો. કાં હીરો? પણ હીરુને એક પ્રકારનો જામો પડી ગયો, કેમ કે એને ગલ્લામાં નાખવાના પૈસા થઈ ગયા ને એટલે એ થોડી ખુશ થઈ ગઈ છે. કેમ આજે કેટલું હોમવર્ક છે બટા?
એ થોડુંક જ.
પછી વર્કશીટ એ કમ્પ્લીટ કરવાની શું આજે?
ખબર છે.
હા, કાંઈ નહીં, ચાલો ફટાફટ જાય શોરૂમે. આજે છે ને રોંઢે ઘરે નહોતા આવ્યો, ડાયરેક્ટ છે ને અત્યારે જો સવા આઠ, સવા આઠ ને પછી સાડા આઠ જ ઘરે પગી ગયા છીએ આપણે. અને આધુ ને હીરુ શું કરે છે? હીરુ દીકરો શું કરશો બેટા? લખાઈ ગયું કે નહીં હોમવર્ક?
તને કો આયા વન હમસ નો પડી.
હમ ક્યાં ન્યા? હાલો સમજાવી દઈશ.
અને અહીં આ મમ્મી,
અને હું મારો દીકરો આવે એટલે મને મારવા જ મળે. હું
આ કેમ બે બોક્સ ખાલી છે?
એ વધારાની જગ્યા હોય એટલે ખાલી રે. હાલો બા શું બનાવે છે જોઈએ આપણે.
દાદા હાટુ શાક ના રોટલો.
ક્યાં મેં નથી ખાવું
ઈ કે મારે ભજીયા નથી ખાવા, તમે જાઓ. કાંઈ નહીં.
છે તો હું બનાવો છે નાટો?
એનું કાંદાનું સેવનું શાક કીધું ખાવું છે કરી નાખું. કાંદા, સેવ ને બટેકું ત્રણ.
કાંદા, સેવ અને બટેકું ત્રણનું શાક અને બાજરીનો એક રોટલો.
હા, બાજરીનો રોટલો.
અને અમે કીધું કે આ શરદી જેવું છે ને તો ઠંડુ વાતાવરણ છે, શરદી જેવું છે તો ભજીયા ખાઈ ગરમ ગરમ, થોડીક શરદી હળવી પડી જાય. તો અમે બધા ભજીયા ખાવા જવાના છે એને મમ્મી.
હા, ઈ કે મારે નથી ખાવા, તમે જાયજો, મારે હાટુ શાક ને ભાખરી કરી નાખજો.
અને હા
સારું.
છે કાંઈ નહીં તો કરી નાખો. પપ્પા હાટું શાક ને ભાખરી જમવું. મેં શાક વઘાર નાખી.
આમ તો એમ કાંદાનું ને સેવનું ને ટમેટાનું શાક બહુ ભાવે છે, તો મેં આજે જ કરી નાખું.
હા છે.
હું તો એ જ કરી નાખું, મસ્ત થાય સેવ નાખીને.
હા, રોટલા પણ બનીને જો મમ્મીએ રેડી કરી નાખ્યો છે. શાકે પણ મસ્ત બનાવ્યું છે. મેં કોઈ દી નથી ચાખ્યું મમ્મી આવું ત્રણ મિક્સ શાક હો. આપણે ક્યારેક બનાવશું. અને આ રોટલો બહુ મસ્ત લાગે એમ ને.
બહુ મસ્ત લાગે, વરસાદ રહે તો બહુ સારું લાગે. ઈ શું કે, ઈ કે કાંદા કરતી હોય તો બટેકાનું શાક મેં લાય આજે નાખું એ જ કરું.
હા હમ કાંદા, બટેકા, ટમેટા અને સેવનું મિક્સ શાક બનાવ્યું છે મમ્મીએ. ક્યારેક છે ને અમે પણ ટ્રાય કરશું ઘરે. અને આ બે પીના બેની ત્યાંથી કે દિવસનું ઓલું આવ્યું હતું કા ચાખવાનો મેળ જ નથી આવ્યો. તો ચાલો આજે છે ને આપણે આ ચાખી લેવાનું છે. કેવો બન્યો છે ગુંદર પાક. ગુંદર પાક તો બહુ મસ્ત હોય. તમે ખાધો કે નહીં?
પિનલ બેનની ત્યાંથી થોડો આવ્યો છે, દુકાનેથી મગાવ્યો છે.
તો
એને સામે ડેરી છે ને ત્યાંથી.
કોઈ ગુંદર પાક નહીં, ઓલો કોઈ તો અડદિયો મગાવ્યો હશે ને.
બે વાનું બે વાનું ત્યાંથી આવ્યું છે.
ઠીક, અડદિયો હતો ઓલો ગુંદર પાક હતો ત્યાંથી મગાવ્યો હશે.
બે તો બધું ત્યાંથી દુકાનેથી આવ્યું છે, બેનની ત્યાંથી થોડું આવ્યું છે,
ઓકે હું
કયો ગજુર ભાઈ કયો બોલો?
ખજૂર પાક નહીં, આ અડદિયો આ રીતે ત્યાં એની સામે બનાવે છે ને રેડીમેડ ત્યાંથી મગાવ્યો છે.
દુકાનેથી. હા, એને એને શોરૂમ ની આગળથી
અને આ છે ગુંદર પાક. તો ગુંદર પાક પણ મમ્મી કહે છે ત્યાંથી જ મગાવ્યો છે.
આ ગુંડા
મગાવ્યો છે ત્યાંથી.
તો કાંઈ નહીં, ચાલો હવે જો ગુંદર પાકને એવું ચાખી લીધું છે અને હવે છે ને ભજીયા ખાવા જઈ. છે ને રેડી થઈ ગયા ને તો આધુ બેન રોવા બેઠી. આધુ કે કઈ ગાડીમાં જાવું સાધુ તારે? હે મોટી ગાડીમાં. આધુ ને ભાઈ ટુ વ્હીલમાં જવું ગમે નહીં કે મોટી ગાડીમાં જાવ. મેં ટુ વ્હીલની ચાવી લીધી હતી કે ટુ વ્હીલમાં ને મમ્મી મોટી ગાડીમાં. જો પપ્પા નવી નવી ગાડી લીધી, એ ગાડીમાં બેસવાનું છે.
મોટી ગાડી, મોટી ગાડી.
જો તો કઈ ગાડીમાં જવું છે? તો આ આવી કોકની ગાડી બેસી જાય એમાં બે જવું છે એમાં. તો મોટી ગાડીમાં નથી જવાનું, ટુ વ્હીલમાં જવાનું છે બેટા. અને આ ગાડી છે ને અમે નવી એડ કરી દીધી છે. આ જ તો નવી ગાડી લઈ લેશે અને હું છે ને આ ગાડી લઈ લઈશ. અને આધુને છે ને આપણે મનાવવી પડશે હવે, કેમ કે એને કે કહે છે મોટી ગાડીમાં જવું, મોટી ગાડીમાં જવું એમ. તો છે ને ભજીયા ખાવા માટે આવી ગયા છે ને હીરુ, આધુ અને મમ્મી ત્રણે જો બેસી પણ ગયા છે. આમ જોઈ લો. આ દીકુ, આ દીકુ, દીકુને પણ મજા પડી ગઈ છે ખાટલે બેસવાની. ઠંડીમાં છે ને ભજીયા ખાવાની મજા આવે ને મમ્મી, ઠંડી હોય તો જ ભજીયા ભાવે.
હા, તો જ મજા આવે ને.
નકર તો પછી આપણે પાણી પીવું પડે ઉનાળામાં ખાઈને તો. અને જો છોકરીઓની ચિપ્સ એ આવી ગઈ છે, ચિપ્સ મસાલો. અને આ બાજુ શું આવી ગયું? પટ્ટી. અમારા મમ્મીની ફેવરેટ પટ્ટી આવી ગઈ ને એટલે જો ચાલુ કરી દીધું છે. સારી છે ને ચિપ્સ ને એનું ખાવામાં ધ્યાન છે, સાંભળો છો?
હું સારી જ હોય ને.
હારી છે ને ચિપ્સ એમ? હા, હારી જ હોય ને. અને મમ્મી જો બધાને ચટણી એવું આપે છે. તો ચાલો ફટાફટ જો બે વસ્તુ તો આવી ગઈ છે, તો સ્ટાર્ટ કરી દેવી ધીમે ધીમે ઠંડી ઠંડા ઠંડા વાતાવરણમાં ખુલ્લા આસમાનમાં બેસીને ભજીયા ખાવાની.
પપ્પા જોવું છે લઈ લે. આને
ગાઈસ, ગોટા પણ આવી ગયા છે, ગરમા ગરમ ગોટા. તો નેક્સ્ટ છે વણેલા ગાંઠિયા. વણેલા ગાંઠિયા પણ આવી ગયા છે. એમાં ફેમસ હોય ને તો કુંભણિયા ભજીયા, તો કુંભણિયા ભજીયા પણ આવી ગયા છે. અને આધુ જો, આધુ શું ખાચો બેટા તું? હે ચિપ્સ છે કે પૂરી થઈ ગઈ છે? તો ચાલો આધુ બેન ચિપ્સ ખાવા મળે હવે. ગાઈસ, તો ભજીયા ખાઈને મસ્ત ઠંડીમાં ભજીયા ખાઈને જો ઘરે આવી ગયા છે. મમ્મી ભજીયા ભાવ્યા ને?
ભાવે જ ને, ત્યાર તો કોને ન ભાવે.
હા, તૈયાર તો કોને ને ઘરે તો કેટલી મહેનત થાય, ધાણા કાપીને, આ કાપીને બધું કટિંગ કરવું, પછી બધો મસાલો કરવો, પછી તળવા ને બહુ વાર લાગે. અને અમારા ઘરે એક નાનું નાનું બાવ આવ્યું છે. એ બાવ કોણ હશે? અમારો આધુ બાવ. આજે મેં એમ કીધું વિવાંશ આધુ આમ હાલે તો ત્યારની બસ આમ હાલે છે. આપણે આવ્યા ને ત્યારની આમ જોઈ લ્યો, ડેટકો હતો ને બની ગઈ પાછી.
કેમ
દીકુ બસ આધુ ને છે ને હાલવાની એમ બહુ મજા.
કેમ હાલે
વિવાંશ કેમ હાલે આધુ?
જો મુર્કો મેની મમ્મી,
કેમ હાલે વિવાહ?
કેમ હાલે?
મુર્કો મેની
કુકડુક કુકડુક. બધાની સબસ્ક્રાઈબરોની આજે કોમેન્ટ આવી હતી કે તમે ઢોસાનો તવો ક્યાંથી લીધો? તો અમે છે ને ગામડે ગયા હતા દિવાળીની વેકેશનમાં, ત્યારે ગામડે ગયા ને ત્યાં મને ત્યાં નજીક સાવરકુંડલા ગામ છે, ત્યાં મોટું જબર છે સિટી જેવું, ત્યાં સાવરકુંડલામાં છે ને આખું લોખંડ માર્કેટ છે. તો ત્યાંથી છે ને અમે ઢોસાની લોઢી લીધી હતી. અને ઢોસાના બેટરનું પણ ઘણા બધા પૂછે છે, તેમાં ઝીણો રવો લેવાનો કે જાડો રવો લેવાનો? તેમાં છે ને ઝીણો રવો લઈએ છીએ આપણે, ને મમ્મી?
ઝીણો લેવાનો, જાડો હોય તો પીસવો પડે.
હા, જાડો હોય ને તો મિક્સરમાં એક વખત કોરવા રવાને પીસવો પડે ને પછી એનું બેટર તૈયાર કરી શકો તમે. એટલે કે અમે છે ને ઝીણો જ લઈએ છીએ ડીમાર્ટમાં. અમારે અહીંયા ત્યાં ડીમાર્ટમાં બે જાતના રવા જ મળે છે, ઝીણો અને જાડો. પણ અમે છે ને જ્યારે આ પલાળવું હોય ને તે ઝીણો લેવી, અને ક્યારેક આપણે બહુ ક્રિસ્પી કરવું હોય ને ત્યારે જાડો લેવાનો. આજે છે ને ભજીયા ખાવા ગયા ને ત્યાં આપણે સબસ્ક્રાઈબરો પણ મળ્યા હતા, પણ એને ફેમિલીના ઇશ્યુના લીધે છે ને એ આપણે વિડીયોમાં આવવાની ના પાડી. નકર છે ને આપણે ઘણા સબસ્ક્રાઈબર મળ્યા હતા, આપણે યાર વાતો કરી અને યાર વાતો કરી, પણ અમને પણ મજા આવી. એ એમ કહેતા તમારા વીડિયો જોવાની પણ મજા આવે છે. અને આધુ એ કે આધુ અમે સ્પેશિયલ છે ને કે આધુને જ જોઈએ, આધુની બોલીને બધું. પણ આધુ છે ને એની યાર ફોટો ન પડાવ્યો એને. આધુ દીકુ, આજે દીકુડી છે ને અમારી ચપ્પલમાં પડી છે. અને આજે છે ને મમ્મી આપણને એક મસ્ત ભજન સંભળાવવાના છે. મમ્મી ગાશો ને ભજન?
હા, મમ્મી કંઈક ગાવે છે ને, તો હાલો આજે મમ્મી છે ને આપણને મસ્ત એવું એક નાનકડું અમથું ભજન સંભળાવી દેશે.
લાયાવો મોડાયાવો એમાં વાંધો નહીં, સત્સંગમાં આવી પછી વાતું કરશો નહીં. તાળી પાડો નો પાડો એમાં વાંધો નહીં, બીજા તાળી પાડે એને ડિસ્ટર્બ કરશો નહીં. દીકરો પરણાવ્યા દીકરી પરણાવ્યા એમ કરશો નહીં, કન્યાદાન દીધા પણ વાતું કરશો નહીં. મેં કર્યું મેં કર્યું એમ કરશો નહીં, સત્સંગમાં આવી પછી વાતું કરશો નહીં. વેલા આવો મોડા આવો એમાં વાંધો નહીં, સત્સંગમાં આવી પછી વાતું કરશો નહીં.
અરે વાહ, મમ્મીએ છે ને આજે મસ્ત આપણું ભજન સંભળાવ્યું. એમાં ઘણા બધા આપણને છે ને સાર લેવા જેવા છે. મમ્મી એમાં કહે છે સત્સંગમાં આવો ખરા, પણ વાતો ચીતો કરીને, એટલે જિંદગીમાં ઉતારા જેવી વાતો છે કે બીજાને જે કરવું હોય એ કરે એમ ને મમ્મી?
હા, એમ જ ને.
હા, પણ આપણે ને આપણે આપણે વખાણ કરવા નહીં ખોટે ખોટા કે મેં દીકરીનું દાન કર્યું, મેં કન્યાદાન કર્યું, એમ એવી રીતના ભજનમાં સાર છે થોડો ઘણો. તો કાંઈ નહીં, હાલો હવે છે ને આધુબેન શું કરે છે? આધુ પાછી વાર પર્સ લઈને પર્સ વીખવા માટે બેસી ગઈ છે. આધુ, કેમ મમ્માનું પર્સ લઈ આવી? દીકુ જો, દીકુ દોડવા મળે એનો વાંક હોય ને એટલે ગોળી કાઢે જાય. હાય દીકુડી. મમ્મી છે ને જો કાલની તૈયારીઓ કરવા મળ્યા છે. મમ્મી શું કરો છો અત્યારે ચોખા ને એવું લઈને?
એ ઢોકળા પલાળું છું, આ ચણાની દાળના અને ચોખાના.
ઢોકળા, ઓકે.
એક તાહળી ચોખા
હા, એક તાળી ચોખા.
મમ્મી, કોઈ પાછું આવ્યું.
અને એક બાઉલ ચણાની દાળ, એટલે એ તાહળી જ થાય.
હા, બે અડધું અડધું જ થાય, એક હરખું જ તે.
હમ અડધું અડધું થાય એટલે
હા દીકા, હા, છાશમાં કે પાણીમાં પલાળશો?
નહીં, હજી ધોવાનું છે આને.
ધોઈને પછી છાશમાં અને હળદર અત્યારે નાખી દેશો પછી?
હા, પછી સાસ નાખવાનું. નહીં, હળદર એ કોઈ વસ્તુ નહીં, અત્યારે ખાલી ધોવાનું જ, સાસમાં પલાળવાના.
હા, ઓકે, ધોઈને છાશમાં પલાળી દેવાના એમ ને?
સાસમાં પલાળી દેવાના, પછી કાલ પીસ્યા પછી બધું નાખવાનું.
હા. હમ કાંઈ નહીં, મમ્મી છે ને કાલની તૈયારીઓ કરવા માંડ્યા છે, કેમ કે કાલે છે ને ઢોકળા બનાવ, ખાટિયા ઢોકળા જે કે ગુજરાતીમાં ફેમસ ખાટિયા ઢોકળા.
હમ.
તો આવતીકાલે તમને છે ને ખાટિયા ઢોકળાની ગાઈસ તમને રેસીપી આપી દેવાની છું. તો આવતીકાલેનો વ્લોગ જોવાનું તમે ચૂકતા નહીં. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જ હોય તો શું કરવાનું આધુ?
કૃષ્ણ.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો. અને આધુના લખરા થઈ ગયા છે ચાલુ. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દ્યો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.